મહત્વના સમાચારો વિસ્તારથી. રાજકોટથી મહત્વના સમાચાર. રાજકોટના સોખડા ગામે મહિલા પર એસિડ એટેકની ઘટના સામે આવી. સ્ટીલની બરણીમાં એસિડ ભરી મહિલા પર એસિડ ફેંક્યું હોવાની ઘટના સામે આવી. પ્રકાશ સરવૈયા નામના યુવાને મહિલા પર એસિડ એટેક કર્યો. દાઝેલા મહિલાને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કુવાડવા પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી છે. પ્રકાશ સરવૈયા નામના વ્યક્તિએ આ હુમલો કર્યા હોવાનું સામે આવ્યું છે. તો રાજકોટના સોખડા ગામે મહિલા પર એસિડ એટેકની ઘટના સામે આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, શું માહિતી મળી રહી છે? એસિડ એટેકની ઘટના સામે આવી છે, શું કાર્યવાહી કરવામાં આવશે અને ખાસ કરીને શા માટે આ કરવામાં આવ્યું?
બંસી, જે રીતના રાજકોટના સોખડા ગામે મહિલા પર એસિડ એટેકની ઘટના છે તે સામે આવી છે. સ્ટીલની બરણીમાં એસિડ ભરી અને પ્રકાશ સરવૈયા નામનો જે યુવક છે કે તેમના દ્વારા મહિલા પર એસિડ છે તે ફેંકવામાં આવ્યું છે. વર્ષાબેન ગોરૈયા નામના જે મહિલા છે કે તેમને રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર ઈજાગ્રસ્ત થતા તેમની સારવાર કરવામાં આવી, ત્યાર પછી ખાનગી હોસ્પિટલની અંદર તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યું છે. કુવાડવા પોલીસે બીએનએસની કલમ 124(1) અને 333 મુજબની ફરિયાદ છે તે નોંધી અને આરોપીની શોધખોળ છે તે હાથ ધરી છે. ખાસ કરીને આ જે ઘટના બની છે તેની હજુ સુધી કારણ છે તે સામે નથી આવ્યું, પરંતુ કુવાડવા પોલીસ તપાસ છે તે કરી રહી છે અને જે આરોપી છે તેની શોધખોળ છે તે હાથ ધરવામાં આવી છે.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.